નમસ્કાર દર્શક મિત્રો, Gujju Mahiti YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું દિલથી સ્વાગત છે. બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે ગુજરાત ઉપર કડાકા-ભડાકા સાથે આવી રહ્યું છે ભયંકર અને તોફાની વાવાઝોડું. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં એક નવું અને ખુખાર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને હાલ વાવાઝોડું પોતાની સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાવી રહેલું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર 19 તારીખથી આવનારી 27 તારીખ સુધીમાં ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, કારણ કે નવા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગરના દરિયામાંથી પણ પવનની દિશાઓ બદલાઈને હાલ ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. તેવી જ રીતે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક હવાનું હળવું દબાણ અને એક નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે આગામી દિવસોમાં બે બે મજબૂત વાવાઝોડાના ખતરા ટોળાતા જોવા મળી રહ્યા છે, જેની ભયંકર અસરો ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન જોવા મળવાની છે. ગુજરાત ઉપર વીજળીના ચમકારાની સાથે અનેક જિલ્લામાં વાદળો ફાટતા જોવા મળી શકે છે. કડાકા ભડાકાની સાથે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ અને તોફાની પવનોની તીવ્રતા સાથે આંધી તુફાન વંટોળ જેવા ભયંકર વાદળોના ઝુંડ ગુજરાતમાં ધૂમ મચાવતા જોવા મળવાના છે. સાથે સાથે સક્રિય બની રહેલા વાવાઝોડાની ઝડપ 60 કિલોમીટરથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આ વાવાઝોડાની જોવા મળવાની છે. સાથે સાથે નવી આગાહી પ્રમાણે ગુજરાતના તટીય વિસ્તારોની અંદર આવનારી 27 તારીખથી લઈને 1 જૂનની વચ્ચે આ વર્ષનું નૈઋત્યનું ચોમાસું આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર 27 મેના રોજ આ વર્ષનું ચોમાસું દસ્તક આપતું જોવા મળવાનું છે. ચોમાસાના દસ્તકની સાથે દક્ષિણીય ભારતના વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં ભૂક્કા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની ચેતવણી પણ 27 તારીખથી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ નવી આગાહી ઉપર જો નજર કરીએ તો ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોની અસરો ખાસ કરીને મુંબઈના વિસ્તારો, બેંગલવીના તટીય વિસ્તારોથી લઈને મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારો અને શ્રીલંકાના વિસ્તારમાં ભારે અસરો સક્રિય બનતી જોવા મળવાની છે. સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર હલચલ બનતી જોવા મળી રહી છે. તો તેવી જ રીતે હાલ અત્યારે ઓમાનના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોની અંદર એક નવું લો પ્રેશર હવાનું હળવું દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ હવાનું દબાણ ધીમે ધીમે લો પ્રેશર ડીપ ડિપ્રેશન અને ધીમી ગતિએ ચક્રવાતની અંદર રૂપાંતરિત થઈને દરિયાના માધ્યમ થકી પોતાની દિશા બદલીને ગુજરાતની અંદર ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળવાનું છે. જેમાં 19 તારીખ, 20 તારીખ, 21 તારીખ અને 22 તારીખને 23 તારીખના રોજ ગુજરાતના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જે પછી 23 તારીખથી તમે જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકર સ્વરૂપ બનતું જોવા મળવાનું છે. જેમાં 23 તારીખ, 24 તારીખ અને 25 તારીખના રોજ આ સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે અને વાવાઝોડું 23 તારીખના રોજ ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું હોવાને લઈને ગુજરાતની અંદર આવનારી 25, 26 અને 27 તારીખના રોજ આંધી તુફાન વંટોળની સાથે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે અને કડાકા-ભડાકા સાથે આ વાવાઝોડું 26 તારીખથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘ તાંડવ દર્શાવતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે. જેને લઈને ગુજરાતની અંદર ખાસ કરીને આવનારી 23 તારીખથી આવનારી 27 તારીખની અંદર ભારે વરસાદી સિસ્ટમનો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. સિસ્ટમની અસરો અને વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને આવનાર 24 કલાકમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી, ચોમાસું અને સક્રિય બની રહેલા માવઠાના નવા સંકટને લઈને ગુજરાતમાં વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જેમ જેમ વાવાઝોડાની દિશા ગુજરાતની અંદર તેજ બનતી જોવા મળી શકે છે, તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો જેમાં ભાવનગર, બોટાદ, જસદણ, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, અલંગનો વિસ્તાર, મહુવાથી ઉનાના વિસ્તાર, વેરાવળથી પોરબંદરના ક્ષેત્રોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ભાણવડ, પોરબંદર, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબીના ક્ષેત્રો અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળની સાથે ભયંકર તીવ્રતાની સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં માવઠાનું મોટું સંકટ આજથી લઈને આવનાર 7 દિવસોમાં ગુજરાતમાં રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સતત સિસ્ટમનો મજબૂત ઘેરાવો અસર દર્શાવીને આવી રીતનું સાયક્લોનિક સર્ક્યુલેશનનું પરિભ્રમણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બનાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના ક્ષેત્રોથી લઈને સુરતના પંથકોની અંદર, ભરૂચના વિસ્તારથી રાજપીપળા, આમોદના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર, આમ કરીને દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લામાં આજની રાત્રિથી લઈને આવનાર ગુજરાતની અંદર 7 દિવસની અંદર, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગને વલસાડના દક્ષિણીય ગુજરાતના આ સાતે સાત જિલ્લામાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો દાહોદથી છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગર, વડોદરા, ખંભાતના વિસ્તારથી નડિયાદ, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારો, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ફરી એકવાર નવું દબાણ સક્રિય બનીને મધ્ય ગુજરાતના જિલ્લામાં પોતાની અસરો દર્શાવવાની સાથે ચોમાસાની હળવી અસરો અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ બારે મેઘખાંગા થતા હોય તેમાં માવઠાનો નવો ખતરો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જોકે સતત પલટાવ આવવાને લઈને કચ્છના વાતાવરણની અંદર પણ પલટાવની શક્યતા આપવામાં આવી છે. ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે આવનાર 6 કલાકની અંદર મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કચ્છના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. અને ઉત્તરીય ગુજરાતની અંદર પણ થરાદના વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના ક્ષેત્રોમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનને સરહદને અડીને આવેલા વિસ્તારો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર વાવાઝોડાની અસરોને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. અને ખાસ કરીને 19 તારીખથી આવનારી 27 તારીખ સુધીની અંદર આંધી, તુફાન, વંટોળ, વીજળીના ચમકારા અને કડાકા-ભડાકા સાથે નવું માવઠું અને વાવાઝોડાનો ખતરો ફરી એકવાર ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.